ગણેશ ચતુર્થીએ churma na ladva દરેકના ઘરમાં બનતા હોય છે, તો આજે મેં અહીંયા એકદમ ટ્રેડિશનલ રીતે churma na ladvani recipe share કરી છે. તો બનાવવા માટે એક વાસણમાં ઘઉંનો લોટ લેવાનો છે. અહીંયા મેં રેગ્યુલર લોટ લીધો છે, એમાં સોજી અને બેસન ઉમેર્યું છે. તમે અહીંયા ઘઉંનો કકરો લોટ પણ લઈ શકો છો. મુઠ્ઠી પડતું મોણ ઉમેરીને જરૂર પ્રમાણે પાણી ઉમેરીને કઠણ લોટ બાંધી લેવાનો છે. લોટમાંથી મોટા લુવા તૈયાર કરવાના છે અને હવે જાડી ભાખરી વણીને તૈયાર કરવાની છે. આ રીતે કિનારી ફાટે ને તો હાથેથી આ રીતે દબાવીને સરસ જાડી ભાખરી વણી લેવાની છે. તો બધી ભાખરી વણીને મેં અહીંયા તૈયાર કરી લીધી છે. હવે ગરમ તવી ઉપર ભાખરીને બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાની છે. વચ્ચે તવેથાથી આ રીતે કાપા કરવાના છે અને કપડાથી દબાવતા જઈને આ રીતે સરસ રીતે કૂક કરી લેવાની છે. તો બધી ભાખરી તૈયાર છે. હવે એને થોડી ઠંડી થવા દઈશું, ત્યાર પછી મિક્સર જારમાં લઈને એને ક્રશ કરી લેવાની છે. હવે ચારણામાં લઈને મિશ્રણને આ રીતે ચાળી લેવાનું છે, જેનાથી એક સરખું ચૂરમું તૈયાર થશે. હવે આ ચૂરમામાં કાજુ બદામના ટુકડા અને ઇલાયચી પાવડર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. હવે કડાઈમાં ઘી લેવાનું છે અને એમાં સમારેલો ગોળ ઉમેરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર ગોળ ઓગળે ને ત્યાં સુધી જ કૂક કરવાનું છે. જેવો ગોળ સારી રીતે ઓગળી જાય ને એટલે આ મિશ્રણ છે એ ચૂરમામાં ઉમેરી દેવાનું છે. મિશ્રણ ગરમ હોય ત્યારે આ રીતે તવેથાથી અને પછી થોડું ઠંડુ થાય એટલે હાથેથી બરાબર મિક્સ કરી લેવાનું છે. એક સરખી સાઇઝના churma na ladoo વાળીને તૈયાર કરીશું અને ખસખસી કોટ કરી લઈશું. તો આ ગણેશ ચતુર્થી ઉપર આ રેસીપી તમે ઘરે ચોક્કસ ટ્રાય કરજો અને આ રેસીપીને સેવ અને શેર કરજો અને Radhika's Kitchen Diariesને ફોલો કરતા જજો. જય ગણેશ.